નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલમાં દરેક વ્યક્તિના મનમાં એક ઉત્સુકતા હોય છે કે તે કેટલા વર્ષે હજી જીવશે જ્યોતિષશાસ્ત્રમાં રાશિચક્રના આધારે જણાવવામાં આવ્યું છે કે વિવિધ રાશિના લોકોની સામાન્ય ઉંમર કેટલી હોય છે જો કે તે સંજોગે સાનુકૂળ રહે તો આ ઉંમર પણ વધી શકે છે અને ગ્રહોના વિરોધને કારણે તેમાં થોડો ઘટાડો થઈ શકે છે કોઈ પણ વ્યક્તિનો જન્મ અને મૃત્યુ તેના હાથમાં નથી જીવન અને મૃત્યુનો નિર્ણય ફક્ત ભગવાન જ કરે છે અને એ પણ સાચું છે આ દુનિયામાં જે કોઈ આવ્યું છે તેનું મૃત્યુ પણ નિશ્ચિત છે પરંતુ જ્યોતિષશાસ્ત્રમાં એવા કેટલાક સંકેતો જણાવવામાં આવ્યા છે જેના દ્વારા તમે કોઈ પણ ઘટનાથી સાવધાન રહી શકો છો ભગવાન શ્રી દ્વારા આપવામાં આવેલા મૃત્યુના સંકેતોનું જેમ તમે જાણી શકો છો કે તમે હજુ કેટલા દિવસો જીવાના છો હિન્દુ ધર્મમાં શનિદેવને ન્યાયના દેવતા કહેવામાં આવે છે શનિદેવ વ્યક્તિને તેના સારા અને ખરાબ કર્મોનું ફળ ચોક્કસપણે આપે છે વ્યક્તિની કુંડલીમાં શનિની દૃષ્ટિનું ખૂબ મહત્વ હોય છે શનિની શુભ દૃષ્ટિને કારણે વ્યક્તિ અલગ અલગ બને છે તો એ પણ સાચું છે કે જ્યારે શનિ દરેક વ્યક્તિની રાશિમાં આવે છે ત્યારે તેની ખરાબ નજરના કારણે લોકોને અકસ્માત ધનહાની ઘરમાં ભારે પરેશાનીઓનો સામનો કરવો પડે છે પાછળથી લોકોએ તેમના મૃત્યુ દ્વારા પણ કિંમત ચૂકવવી પડે છે જીવવું અને મરવું બધું ભગવાનના હાથમાં છે જ્યારે ભગવાન માણસને પૃથ્વી પર મોકલે છે તે પહેલાં તે નક્કી કરે છે કે કોણ પૃથ્વી પર કેટલા દિવસ રહેશે અને પૃથ્વી પર રહીને તેઓ શું કામ કરશે આ સમયે કોણ ક્યારે અને કઈ રીતે દેહ છોડશે તે પણ નક્કી છે ભગવાનના આ સમગ્ર નિયમનો સમજવાનું મહાન સંતો મહાત્માઓ અને જ્ઞાનીઓ માટે પણ શક્ય નથી પરંતુ કેટલીક એવી છે જે આપણે માણસો પણ શકીએ ઉંમર ઈચ્છો તો આ ઉપાયથી પણ જાણી શકો છો કે તમારી કુલ ઉંમર કેટલી હશે તમે તમારા વર્તમાન શરીર સાથે કેટલા સમય રહેશો અને કઈ પદ્ધતિથી તમે શરીર છોડશો વહેલા મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલાં હું આપ સૌને વિનંતી કરું છું કે જો તમે પણ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે તેવું ઈચ્છો છો તો કૃપા કરીને આ વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો અને નોટિફિકેશન દબાવજે જેનેથી જેથી ફરીને તમે અમારા આવનારા વિડીયોની સૂચના સૌથી પહેલાં તમને મળી તો ચાલો જાણીએ નંબર એક મેશ મેશ એ જોતી શાસ્તરમાં પ્રથમ રાશિ છે અને તે પ્રબળ ઈચ્છા હટિલા અને બેકરતાર હોવા માટે જણીતી છે આ લોકો સામાન્ય રીતે વધુ સાહસિક હોય છે અને કંઈક અણોખું કરવામાં વિશ્વાસ રાખે છે જો કે કેટલીક વાર સંજોગો તેમની વિરુદ્ધ પણ હોઈ શકે છે અને તેઓ પોતાના ગંભીર મુશ્કેલમાં મૂકી શકે છે મેષ રાશિના લોકોને કોઈ પણ સાહસિક પ્રવૃત્તિ જેવી કે પર્વત પર ચડવું વધુ ઝડપે વાહન ચલાવવાનું આગ સાથે રમવું વગેરે કરતી વખતે અકસ્માતનું જોખમ વધારે હોય છે આ રાશિનો સ્વામી મંગળ છે અને મંગળ નવગ્રહોનો અધિપતિ છે આ રાશિના લોકોની સામાન્ય ઉંમર પછત્તર વર્ષ અને બે મહિના હોય છે બે નંબર છે વૃષભ રાશિ વૃષભ જ્યોતિષમાં બીજી રાશિ છે અને તે સુંદર સરળ અને વધુ પ્રેમાણ હોવા માટે જાણીતી છે આ લોકો સામાન્ય રીતે તેમની વસ્તુઓને પ્રેમ કરે છે અથવા આપણે કહી શકીએ કે તેઓ પોતાનું વધુ રાખે છે વૃષભ રાશિના લોકો તેમની વસ્તુઓ ગુમાવવાનું જોખમ ઉપાડતા નથી અને આ વલણ તેમની વિરુદ્ધ કામ કરી શકે છે જો કે એવી ઉચ્ચ સંભાવના છે કે તેમની હત્યા કોઈ વ્યક્તિ દ્વારા કરવામાં આવી શકે છે જેને તેમનું સ્વકેન્દ્રિત વર્તન પસંદ નથી વે પહેલા મૃત્યુ પામેલા લોકોની યાદીમાં પ્રથમ રાશિ ચિહ્નો ઋષભ છે આ રાશિના લોકો શનિના પ્રભાવમાં રહે છે જ્યોતિષશાસ્ત્ર અનુસાર ફિલ્મ ઇન્ડસ્ટ્રીની જાણીતી અભિનેત્રી શ્રીદેવી પણ ઋષભ રાશિની હતી અને તેમનું નિધન માત્ર ચોપન વર્ષની વચ્ચે થયું હતું આ રાશિના લોકોએ પોતાના સ્વાસ્થ્યનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ વૃષભ રાશિના લોકોનો લોકો સ્વામી શુક્ર છે શુક્રને રાક્ષસોનો ગુરુ માનવામાં આવે છે આ રાશિના લોકોની સામાન્ય ઉંમર પચીસમી વર્ષ અને છ મહિના છે નંબર ત્રણ મિથુન એ જ્યોતિષ શાસ્ત્રમાં ત્રીજી રાશિ છે અને તે વિચિત્ર અભિવ્યક્ત અને રમુજી હોવા માટે પણ જણીતી છે જો કે કેટલીક વાર તેઓ એવી કેટલીક વાતો કહે છે જે અન્ય વ્યક્તિની લાગણીઓને ઠેસ પહોંચાડે છે અને કેટલીક વાર વસ્તુઓ તેમના માટે નકારાત્મક બની શકે છે ગુસ્સાવાળી વ્યક્તિની સામે બિનજરૂરથી વાતી કરવી મિથુન રાશિ માટે બિલકુલ સારી નથી વધુમાં તેઓને જીવતા દફનાવીને મૃત્યુનો સામનો કરવો પડી શકે છે મિથુન રાશિના લોકોએ બુધ ગ્રહની વિશેષ પૂજા કરવી જોઈએ કારણ કે બુધ આ રાશિનો સ્વામી છે જો બુધની કૃપા હંમેશા રહેશે તો આ રાશિના લોકો ઓછામાં ઓછા પચીસ વર્ષ સુધી જીવશે નંબર ચાર કર્ક રાશિ કર્ક રાશિનું વ્યક્તિનું મૃત્યુ ખોટી વ્યક્તિની મિત્રતાના કારણે થાય છે તે તે મિત્ર એટલો ચાલાક્ય અને સર્જનાત્મક હશે તે તમને તેની સાચી વાસ્તવિકતા વિશે સંકેત પણ નહીં મળે કર્ક રાશિ હેઠક્સ આવતા લોકોએ મિત્રોની પસંદગી કરતી વખતે ખૂબ જ કાળજી રાખવાની જરૂર છે ઉપરાંત નિર્ણય લેતી વખતે ઘણા લોકોની ખાસ કરીને તમારા નજીકના મિત્રો કર્ક રાશિના જટકોએ પણ થોડી સાવધાની રાખવાની જરૂર છે અને તેમના સ્વાસ્થ્યને કોઈ પણ પ્રકારનું નુકસાન ન કરવું જોઈએ શક્ય તેટલું તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને થોડી સાવચેતી રાખો તેમને તેમના જીવનમાં મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે કર્ક રાશિનો સ્વામી ચંદ્ર હોવાથી આ રાશિના લોકોએ સોમવારે ભગવાન શિવની પૂજા કરવી જોઈએ ભોલેનાથના આશીર્વાદથી આ રાશિના લોકોની સામાન્ય ઉંમર સિત્તેર વર્ષ અને પાંચ મહિના હશે નંબર પાંચ સિંહ રાશિ સિંહ રાશિ જે જ્યોતિષ શાસ્ત્રમાં પાંચમી રાશિ છે અને તે વધુ સચેત વિચારશીલ અથવા ક્યારેક થોડું ચિંતનશીલ હોવા માટે જાણીતું છે આ લોકો આ બાબતને ઊંડાપૂર્વક જુએ છે અને કેટલીક વાર કેટલાક વિચારો તેમને પરેશાન કરી શકે છે જે ડિપ્રેશન હતાશા અનિદ્રા ગભરાટના હમલા આત્મહત્યાની વૃત્તિ વગેરે તરફ દોડી શકે છે તદપરાત તેવી પણ સંભાવના છે કે જો આ વિચારો તેમના મન પર પ્રભુત્વ ધરાવે છે તો તેમને મૃત્યુનો સામનો કરવો પડી શકે છે સિંહ રાશિનો સ્વામી સૂર્ય છે આ રાશિના લોકોએ સવારે નિયમિત રીતે સૂર્યદેવને જળ અર્પિત કરવું જોઈએ આ લોકોની સામાન્ય ઉંમર વર્ષ હોવાથી કહેવાય છે નંબર છ કન્યા રાશિ જે જ્યોતિષશાસ્ત્રમાં છઠી રાશિ છે અને તે સૌથી જટિલ રાશિ ચિહ્નોમાંથી એક છે કન્યા રાશિના લોકોનું મૃત્યુ વિચિત્ર નથી હકીકતમાં તેઓ જ્યાં પણ જાય છે અનિશ્ચિતતાઓ તેમને અનુસરે છે આ લોકો વધુ હોય છે અને ફક્ત પોતાના વિશે જ વિચારે છે છે વસ્તુઓ તેમના મગજમાં બની જાય અને તેમને આત્મહત્યાનો પ્રયાસ કરવા માટે પણ દબાવ કરે છે કન્યા રાશિનું અધિપતિ ગ્રહબુદ્ધ હોવાથી આ રાશિના લોકોએ ભગવાન ગણેશજીની પૂજા કરવી જોઈએ આમ કરવાથી તમારા ગ્રહ દોષો શાંત થઈ જાય છે આ રાશિના લોકોની સામાન્ય ઉંમર પિસ્તાલીસ વર્ષ હોય છે નંબર નંબર સાત તુલા રાશિ તુલા રાશિ એ જ્યોતિષશાસ્ત્રમાં સાતમી રાશિ છે અને તે પ્રાદભૂત અને કેટલીક વાર થોડી ચાલાકી માટે પણ જાણીતી છે આ લોકો હંમેશા કંઈક જટિલ અથવા જોખમી કામ કરવાનો પ્રયાસ કરે છે જો કે કેટલીક વાર કોઈ ગેરફાયદેસીર કૃત્ય કરવાથી તેમની સામે પરિણામી શકે છે અથવા કોર્ટ દ્વારા મૃત્યુદંડ ફાંસી વગેરે થઈ શકે છે ઉંમર પચ્યાસી વર્ષ હોય છે નંબર આઠ વૃશ્ચિક રાશિ જે જ્યોતિષશાસ્ત્રમાં આઠમી રાશિ છે અને તે બાધ્યતા સાચા અને ક્યારેક થોડી લાગણીશીલ હોવા માટે જાણીતી છે આ લોકો સરળતાથી કોઈ ખાસ વસ્તુ સાથે જોડાઈ જાય છે પછી તે માણસો કે પ્રાણી વૃશ્ચિક રાશિના લોકો તેમના પ્રિયજનોને ગુમાવવાનું જોખમ નથી લઈ શકતા જો કે વિનાશક બ્રેકઅપ અથવા તેમની નજીકના વ્યક્તિની મૃત્યુ પર તેમના મન અને હૃદય પર અસર કરી શકે છે વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ છે આ દિવસે ભગવાન હનુમાનની પૂજા કરવાથી ગ્રહ દોષથી મુક્તિ મળે છે આ રાશિના લોકો સામાન્ય રીતે પચિત્તર વર્ષ અને બે મહિના સુધી જીવી શકે છે નંબર નવ ધનુ રાશિ એ જ્યોતિષશાસ્ત્રમાં નવમી રાશિ છે અને તે વધુ મહેનત સક્રિય અને કેટલીક વાર થોડી વ્યસનકારક હોવા માટે જાણીતી છે આ લોકો ટેકનોલોજી અને ઓનલાઈન ગેમ્સ તરફ વધુ ઝૂકવા ધરાવતા હોય છે ઓનલાઈન ગેમ્સ રમતી વખતે ઇન્ટરનેટ પર વધુ સમય વિતાવો તેમનું મૃત્યુનું મુખ્ય કારણ બની શકે છે જે કે ઇન્ટરનેટ દ્વારા વસ્તુઓ વિશે વધુ જળવું પણ તેમની કામ કરી શકે છે આ રાશિનો સ્વામી દેવતાઓનો ગુરુ છે ગુરુ છે તેમને ખુશ રાખવા માટે ગુરુવારે શિવલિંગ પર ચણાની દાળ ચઢાવ અને ચણાના લાડુ ચઢાવો નંબર દસ મકર રાશિ જે જ્યોતિષ શાસ્ત્રની દશમી રાશિ છે અને તે વધુ આળસુ અસ્થિર અને કેટલીક વાર થોડીક બેકાર બેદરકારી માટે પણ જાણીતી છે આ લોકો કંઈ પણ કર્યા વિના આખો દિવસ ઘરમાં જ રહેવા માગે છે જો કે તેઓ ઊન તરફ વધુ વળન ધરાવે છે જે કોઈ દિવસ તેમના મૃત્યુનું મુખ્ય કારણ સાબિત થઈ શકે છે આ રાશિનો સ્વામી શનિદેવ છે ન્યાયના દેવતા ગણાતા આ ગ્રહને ખુશ રાખવા માટે પીપળના ઝાડ પર સૌ સવારે દીવો પ્રગટાવો મકર રાશિના લોકોની સામાન્ય ઉંમર એક્યાસી વર્ષ છે નંબર અગિયાર કુંભ રાશિ જે જોશી શાસ્ત્રમાં અગિયારમી રાશિ છે અને તે વધુ એકાગ્ર ધ્યાન કેન્દ્રિત અને થોડી બેચેન હોવા માટે પણ જાણીતી છે આ લોકોને બિઝનેસ અને ફાઇન ફાઇન્સ ફાઇનાન્સમાં વધુ રસ હોય છે અને માત્ર કોઈને કોઈ રીતે નફું મેળવાનું જ વિચારે છે કુંભ રાશિના લોકો નફું મેળવા માટે કંઈ પણ કરે છે અને જો તે ન થાય તો તેઓ નિરાશ થઈ જાય છે જે તેમના મૃત્યુનું કારણ પણ બની શકે છે જ્યોતિષશાસ્ત્ર અનુસાર કુંભ રાશિ લોકોનું પણ અકાળી મૃત્યુ થાય છે અને આ રાશિના લોકોએ પણ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત રહેવાની જરૂર છે આ રાશિના જતકોએ કોઈ પણ પ્રકારની બીમારીની સ્થિતિમાં તરત ડોક્ટરની સલાહ લેવી જોઈએ આ દિવસોમાં તમારી રાશિ પર ગ્રહોનો મજબૂત પ્રભાવ છે જે તમારા સ્વાસ્થ્ય પર અસર કરે છે આનાથી સાવચેત રહો આ રાશિનો સ્વામી પણ શનિદેવ છે તેઓ પૃથ્વી પર વ્યક્તિના સારા અને ખરાબ કર્મોનું ફળ આપે છે હનુમાનજીની પૂજા કરવાથી શનિદેવ પ્રસન્ન રહે છે કુંભ રાશિના લોકોની ઉંમર સામાન્ય રીતે ઇકોતેર વર્ષ સુધી જીવંતી રહે છે નંબર બાર જ્યોતિષ શાસ્ત્રમાં મીન રાશિ બારમી રાશિ છે અને તે વધુ ચાલક બુદ્ધિશાળી અથવા ક્યારેક થોડી કટાક્ષ કરવા માટે જાણીતી છે આ લોકો સકારાત્મક બાબતો પર વધુ ધ્યાન કેન્દ્રિત કરે છે એટલે કે તેઓ ખૂબ જ સમજી વિચારીને નિર્ણય લે છે છે કે ઘણી વખતે તેઓ કોઈ પણ કારણે વગર જાણતા અજાણતા પોતાના નુકસાન પહોંચાડે છે ઇલેક્ટ્રિક શોકથી તેમનું મૃત્યુ થવાની સંભાવના છે ગુરુ ગ્રહની માલકીની આ રાશિના લોકોએ ગુરુવારે પીળા વસ્ત્રો પહેરીને ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ આ રાશિના લોકોની સામાન્ય ઉંમર એકતર વર્ષ છે તે એક વર્ષ છે એકતેર વર્ષ એક મહિનો છે મિત્રો તમને અમારા આજનો વિડિયો કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જણાવો જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ્સ બોક્સમાં જય મહાલક્ષ્મી લખો તો મિત્રો હવે પછીના વિડીયો માટે મળશું એક નવી માહિતી સાથે ભગવાન તમને બધાને આશીર્વાદ આપે જય શ્રી કૃષ્ણ મિત્રો ધન્યવાદ